Bodeli તાલુકાના જબુગામ ખાતે ગ્રામ્ય સભામાં જિલ્લામાંથી આયોજન અધિકારી હાજર ન રહેતા ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવી ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો chhotaudepur news સત્યની સાથે. સમગ્ર મામલે ગામના લોકો ખૂબ જ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી જબુગામની ગ્રામ્ય સભામાં કોઈ મુખ્ય અધિકારી આવતા નથી, જ્યારે હવે તાલુકા કાં તો જિલ્લા કક્ષમાં કક્ષામાંથી કોઈ અધિકારી આવશે તો જ ગ્રામ્ય સભા ભરવામાં આવશે અને જે અધિકારી આ ગ્રામ્ય સભામાં હાજર ન રહ્યા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે ગામના લોકો પોતાનો કિંમતી સમય ફાળવી બેથી અઢી કલાક જેવું બેસી રહ્યા હતા, જેથી કરીને ભારે આક્રોશ વ્યક્ત કરી. જે અધિકારી જબુગામ પંચાયતની ગ્રામ્ય સભામાં મુખ્ય અધિકારી તરીકે સમયસર હાજર ન રહ્યા તેમના વિરોધ કાયદાકીય કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠી છે અને તે બાબતની ગામ લોકો દ્વારા અરજી પણ આપવામાં આવી હતી. Bureau report Virendrasinh Desai.
તમારો કોઈ લેખિતમાં જબુગામ ગ્રામ સભામાં હાજર રહેવાનો ઓર્ડર હોય તો આપો.
લેખિતમાં આપો, ઓર્ડર હોય તો આપો.
મને બીડીઓ સાહેબે સૂચના આપી.
એ ઓર્ડર હોય, મૌખિક નહીં ચાલે
ના, સૂચના
બીડીઓ
સર.
નહીં ચાલે, મૌખિક નહીં ચાલે.
સાહેબને એવું સૂચના આપી તેવું એવું તમે લેખિતમાં એ ગ્રામ સભાના ઠરાવમાં લખો એવું.
હા,
એની સૂચનાથી મને કોઈ પણ જાતનો લેખિત ઠરાવ વગર એની મેં માહિતી માંગી છે.
હા, એટલે એમને એવું ઇસ્યુ આવ્યો કે એજી ઓડિટ ચાલે છે એમ કરી અને એમનો ફોન આવ્યો એટલે પછી
હા, જો એમને તલાટી સાહેબને મૌખિકમાં હું વાત કરી, અમને કશી જ ખબર નહીં, અમને તલાટી સાહેબે કશું કીધું બી નહીં.
લો ચાલો ભાઈ, બધા સહી કરી દો.
બરાબર છે? હા,
ચાલો.
હવે તો જ કહીએ ને, હવે એવી રીતે કેવી રીતે કહીએ?
બરાબર છે.
નહીં, તારું નહીં ખોલવાનું.
તાલુકાની અંદર જે તે તાલુકાના અધિકારી હાજર રહેવા જોઈએ તે નથી આ, જેથી કરીને આજની ગ્રામ સભા દુઃખ સાથે મોકૂફ રાખવામાં આવી છે અને પંચાયતના ઇતિહાસમાં પહેલી વખત આવો બનાવ બની રહ્યો છે જે દુઃખદાયી છે.
આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અંતર્ગત દરેક જગ્યાએ પૂરા ગુજરાત, સમગ્ર ગુજરાતમાં ગ્રામસભા રાખવામાં આવે છે. ને આજે જબુગામમાં જે રીતના કે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું છે કે કોઈ અધિકારી હાજર રહ્યા નથી. આજે જે તે જે તે જિલ્લામાંથી જિલ્લા નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે, પણ તે છતાં બી કોઈ બી અધિકારી હાજર રહ્યા નથી. ને અત્યાર સુધી તો હાજર, આજે તો હાજર રહ્યા નથી, પરંતુ ગત ગ્રામ સભાઓ જેટલી પણ થઈ એમાં એક બી વાર એ લોકો હાજર રહ્યા નથી. એટલે જબુગામ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોને એટલા રોષે ભરાયા છે, જેના કારણે આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે.
ઓક્ટોબર બે હજાર પચીસ ગાંધી જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ગ્રામસભાની અંદર તાલુકા જિલ્લામાંથી અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલી હતી અને એ અધિકારીઓએ ગ્રામસભામાં હાજર રહેવાનું હતું. જબુગામ ગામમાં ગ્રામસભાનું આયોજન કરેલ અને બાર વાગ્યાનો સમય ગ્રામજનોને આપેલ હતો. ગ્રામજનો સમયસર ગ્રામસભામાં હાજર થઈ ગયેલા, તેમ છતાં જિલ્લામાંથી કે તાલુકામાંથી કોઈ પણ જ અધિકારી આવેલ નહીં અને તેમને ફોન દ્વારા પૂછવામાં આવ્યું તો તેઓએ જણાવ્યું કે મને તો સમયની ખબર નથી કે આજની ગ્રામસભાની પણ કોઈ જાણ નથી. જેથી તેમની અમે ફોન દ્વારા એમની માહિતી પૂછી અને કીધું કે તો તમે કેટલા વાગે આવશો? તો કે મને જાણ નથી એટલે મેં આવી શકું તેમ નથી. તેથી અમે તો છતાં અમે બીજા અધિકારીઓની રાહ જોઈ. આજે દોઢ વાગ્યો છે, અત્યારે દોઢનો સમય થઈ ગયો છે, તેમ છતાં કોઈ અધિકારી આવેલ નથી. જેથી ગ્રામજનોએ જે અધિકારીની નિમણૂક થયેલી એના વિરુદ્ધની અંદર જબુગામ પંચાયતમાં એક અરજી આપેલી છે અધિકારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તલાટી કમ મંત્રીશ્રીને, અને અને ગ્રામજનોએ આજની ગ્રામસભાનો ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ નોંધાવેલો છે. જેથી આ ગ્રામસભા આજરોજ મોકૂફ રાખવામાં આવેલી છે. હવે પછીની ગ્રામસભા ક્યારે નક્કી કરવું એ ગ્રામજનો નક્કી કરશે, કોઈ અધિકારી નક્કી કરી શકે નહીં. અને આવી રીતે દરેક દરેક ગ્રામસભાની અંદર તાલુકામાંથી કે જિલ્લામાંથી કોઈ અધિકારીઓ આવતા જ નથી અને તેમની કોરા કાગળો પર સહીઓ લઈ લેવામાં આવે છે અને ગ્રામજનોની બી કોરા કાગળો પર સહી લેવામાં આવે છે. આવું દર દર વર્ષે થતું આવ્યું છે અને દરેક ગ્રામસભામાં થતું આવ્યું છે. જેથી આજ રોજ મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહી એનો સંપૂર્ણ ગ્રામસભાનો બહિષ્કાર કર્યો છે. અને આવી ગ્રામસભાઓ જો સરકારશ્રી આવી ગ્રામસભાઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો આવી રીતે ખોટી ગ્રામસભાઓ કરી, ખોટા ઠરાવો મંજૂર કરી, ખોટી રીતે ગ્રાન્ટો સરકાર જોડેથી લેવામાં આવશે અને ખોટી જગ્યાએ વાપરવામાં આવશે. જો આવી ખોટી ગ્રાન્ટો ખોટી જગ્યાએ વાપરવામાં આવે તો સરકારશ્રીએ એમની વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને એવા રૂપિયાની રિકવરી કરવી જોઈએ, જેવું મારું એડવોકેટ વકીલ તરીકે મારું માનવું છે. મારું નામ નીરજ પંચોલી, જબુગામ ગ્રામ ગ્રામજન.